ગુજરાતમાં હાલ ભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ડેસર તાલુકાના બે લોકો મહીસાગર નદીના તટમાં છેલ્લા 30 કલાકથી ફસાયેલા હતા. ત્યારે હેલિકોપ્ટર દ્વારા ભારે જહેમત બાદ ધસમસતા નદીના પ્રવાહની વચ્ચે ટેકરી ઉપરથી બંને લોકોને બચાવવાના સતત પ્રયાસ કરવામાં આવી રહ્યા હતા. ત્યારે અંતે હેલિકોપ્ટર દ્વારા આ બંને લોકોને નદીના ધસમસતા પ્રવાહની વચ્ચેથી બચાવી લેવાની કામગીરી કરવામાં આવી હતી. દિલ ધડક રેસ્ક્યુ આ બંને વ્યક્તિઓનું હેલિકોપ્ટર દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે ડેસર તાલુકાના આ બંને વ્યક્તિઓ હતા સોમાભાઈ, કીર્તનભાઈ, બંનેનું જે રેસ્ક્યુ છે તે કરી લેવામાં આવ્યું છે. ત્યારે આસપાસ રહેતા સ્થાનિકોએ આ વિડીયો પોતાના કેમેરામાં કેપ્ચર કર્યો હતો. ત્યારે હેલિકોપ્ટર દ્વારા આ બંને વ્યક્તિઓનું સફળ જીવ બચાવીને વડોદરાની હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા.